તો નારાયણ સાંઈના પાંચ દિવસના કામચલાઉ જે જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જોધપુરમાં ના તંદુરસ્ત આસારામને મળવા શરતી જામીન આપવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે નારાયણ સાંઈ લાજપુરથી જઈ શકશે જોધપુર. પાંચ દિવસની અંદર જોધપુર જઈ પોલીસ બંદોબસ્ત સાથે લાજપોર આવવાની શરત છે. પોલીસ બંદોબસ્તનો ખર્ચ નારાયણ સાંઈને ઉઠાવવાની શરત છે. તો પાંચ દિવસના જે શરતી જામીન છે તે આપવામાં આવ્યા છે. આસારામની તંદુરસ્ત તબિયત કે જે ના તંદુરસ્ત છે, જેને લઈ નારાયણ સાંઈને પાંચ દિવસના શરતી જામીન આપવામાં આવ્યા છે. તે પોલીસ બંદોબસ્ત સાથે જશે અને પોલીસ બંદોબસ્તનો ખર્ચ પણ નારાયણ સાંઈ ઉઠાવશે. પોલીસ બંદોબસ્ત સાથે નારાયણ સાંઈ લાજપુરથી જઈ શકશે જોધપુર. પાંચ દિવસની અંદર જોધપુર જઈ પોલીસ બંદોબસ્ત સાથે લાજપોર આવવાની શરત છે. પોલીસ બંદોબસ્તનો ખર્ચ નારાયણ સાંઈને ઉઠાવવાની શરત છે. તો પાંચ દિવસના જે શરતી જામીન છે તે આપવામાં આવ્યા છે. આસારામની તંદુરસ્ત તબિયત કે જે ના તંદુરસ્ત છે, જેને લઈ નારાયણ સાંઈને પાંચ દિવસના શરતી જામીન આપવામાં આવ્યા છે. તે પોલીસ બંદોબસ્ત સાથે જશે અને પોલીસ બંદોબસ્તનો ખર્ચ પણ નારાયણ સાંઈ ઉઠાવશે.